હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. મિત્રો, રાતનું મને ગળામાં દુખે છે, પણ ખબર નહીં શું થયું શું નહીં. યા તો શરદી થવાની છે યા તો કાંકરા ખીલી ગયા છે. પણ don't worry, be happy. હું અમે ટેબ્લેટ્સ લઈ આવું પછી સારું થઈ જાય તો સૌથી સારું, કેમ કે આગળ બધા લગ્નો આવે છે તો કમ્પ્લીટ એક્ટિવ રહેવું જરૂરી છે. શું કહેવું જીલું?
એક્ટિવ રહેવું પડે, ગરબા નહીં ગાવાના.
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તને કમ્પ્લીટ થઈ ગયું? એ દાઢી દુખતું હતું?
રાત્રે બ્રશ કરું ને તે પછી દુખાવો ઓછો છે.
બે ટાઈમ રીકા બ્રશ કરવાનું તારે.
એ જ ને, કારણ કે એ તો ઠંડીના કારણે શરદી મન થઈ ગયેલી. રાત્રે પાછું બ્રશ કરી મોં ધોવું, બધું સાફ કરું તો પછી વધારે શરદી થઈ ગઈ.
બરાબર બરાબર. તો 22-23 તારીખ લગ્ન આવી ગયું.
હા, એ જ ગયું ને ત્યાં સુધી.
ખરેખર મિત્રો, 22-23 તારીખે હજુ 6 દિવસ બાકી છે ખાલી.
હજી તો મારા બ્લાઉઝ હજી તો મારો બ્લાઉઝ સીવાનો બાકી છે.
હજુ બ્લાઉઝ સીવવાનું બાકી?
બધાનું થઈ ગયું, મારું જ પડી.
બધાને સીવી નાખ્યા બ્લાઉઝ છે?
બધાને સીવે.
તો મિત્રો, કાજલનું લગ્ન છે 22મી તારીખે, થાંભલી મુહૂર્ત છે, ગ્રહ શાંતિ છે અને 23મી તારીખે જાન આવવાની છે.
હમ.
તો એ બ્લોગ બિલકુલ જોવાનું સ્કીપ ના કરતા. બાકી અમારે તો બધું બહુ કામ બાકી છે નહીં?
બધું બહુ કામ. તમારે પેન્ટથી મોરી સાફ કરાવવાની છે ને.
હા, તો મિત્રો, જે પણ મેં અમદાવાદ 10,000 રૂપિયાની ખરીદી કરી હતી, બધા 6 પેન્ટો અને 4 શર્ટ લાવ્યો હતો. શર્ટ તો બાકી મારા ઓકે છે, પણ જે 6 પેન્ટ લાવ્યો છું ને એ પેન્ટના અહીંયાથી બહુ મોટા છે, અહીં લગી છે, તો એ પેન્ટને આપણે કટિંગ કરાવવા પડશે.
કટિંગ કરાવવા પડશે. હું ચોલી લાવું કે ના લાવું?
ચોલી લાવી છે ત્યારે ભાડે એઝ you વિશ, સારું લાગશે.
હા, ભાડે. નહીં સારું લાગે ને. તો તમે બધા કે જાડી થઈ ગઈ, જાડી થઈ ગઈ, એટલે નહીં સારી લાગે.
એ તો જો ભાઈ, ખરેખર મિત્રો, જ્યારથી હું વિડીયો મૂકું છું, પહેલાં રીતિકા એક કમેન્ટ નથી આવતી કે રીતિકા જાડીએ, પણ આ વખતે મિત્રો દસેક દિવસથી હું વિડીયો મૂકું છું તો બધા લોકો કહે છે કે પિયુષભાઈ, તમારી જોડે રીતિકા બેન ઊભા છે તો પણ એ જ બહુ જાડા લાગે છે અને તમે બહુ સ્લીમ લાગો છો.
હા.
એટલે પબ્લિકને જેટલું જે દેખાય ને એ તો કહી જ દે, સારું કહેવાય.
હમ.
પબ્લિકને જે દેખાય ને કહે તો આપણને ખબર પડે.
હા, ખબર પડે, વાત સાચી, પણ હું શું કરું?
ખબર નહીં હવે, પણ ખરેખર રીતિકા કેટલી તું લાગે એમ
કઈ બતાવો.
જો
બતાવો.
તો પબ્લિક એમને એમ કે
હું શું કરું કહો? શરીર બોડી આવું સીઝર કર્યા પછી અમુક કે બોડી વધે જ કે.
એવું ના હોય.
સી સેક્શન
ઘણા લોકોના સિઝન થયા છે, ઘણા લોકોના સિઝન થયા છે, પછી એ લોકોનું સ્લિમ બોડી હોય છે. તું સ્લિમ બોડી કમ્પ્લીટ કર, ડાયટ કર.
કરવી છે. ડાયટ કરું છું, તમારા કરતા ઓછું ખાઉં છું. તમને ખબર છે કે નહીં ખબર?
એવું નહીં રીતે કે ડાયટનો મતલબ કે તેલવાળું ઓછું ખાવાનું, ઘીવાળું ઓછું ખાવાનું, પછી ચીટકું ઓછું ખાવાનું, એવું બધું ડાયટ હોય.
ઘી તો હું ખાતી જ નહીં. ઘી તો ખાતી જ નહીં, તેલ વાળું પણ બહુ ખાતી નહીં. ગરમ પાણી રોજ લઉં છું તો પણ આવું થાય.
સિમ્બા બીમાર થઈ ગયો, 2 દિવસથી બીમાર થઈ ગયો છે.
કશું ખાઈ ગયા? આપણે પતંગ ચગાવવા ગયા ને ત્યાં લગી નીચે છૂટો મિલે ને ત્યાં લગીને ખાઈ ગયો.
કશું ખાઈ ગયો. મેં ફોન મારો દેવા તો કે આપણે તો કઈ વેક્સિન કમ્પ્લીટ મુકાલી છે, તો કે બીમાર પણ કેમ શું કશું એને ખાવામાં આવી ગયું છે.
નહીં,
સિમ્બા જો એ દહીં મૂક્યું, પેડિગ્રી મૂક્યું, 2 દિવસ થયા દેવા ખાધી આને, બોલ 2 દિવસ.
બધું જ વી ગયું ખાવાનું.
પણ 2 દિવસથી ખાધું, એનું મોં કેવું થઈ ગયું જો ને, કેટલું પાતળું મોં થઈ ગયું.
નહીં, બચારું થઈ ગયું.
હા, માસૂમ થઈ ગયું, માસૂમ નહીં, ખરેખર માસૂમ થઈ ગયું.
આ કોણ
કેટલો ખૂંખાર લાગે ખરેખર મિત્રો.
કોણ નીચા કરવા
એનો લુક જ એકદમ એકદમ ખૂંખાર લાગવો જોઈએ. એના કાન બે કમ્પ્લીટ એક્ટિવ ઊંચા રહેતા હતા, પણ ખબર નહીં એને શું થઈ ગયું છે ને એ પછી તો એ બહુ માસૂમ થઈ ગયું છે.
કોને નીચા પડે. પણ એના પેટમાં દુખતું હશે, પેટમાં,
હા, રાત્રે 2-3 વખત વોમિટ કરી
એટલા માટે જ ને.
દેવા.
તો ગમે તે ખાધી એ વોમિટ કરી ને તો ગમે તે ખાઈ નાખી એને.
હા
આ વાસી ઉતરાયણના દિવસે છૂટું આમાં ઉપર રહ તઈ લગીન છૂટું મૂકેલું હતું.
હા, તો મેં વિચાર્યું આખું પટ્ટો તું દર દર વાળો છે એટલે મૂકવા આ લોકોએ છૂટું મૂકી દીધું યાર.
વોમિટ કરી તો ગમે તે ખાઈ નાખી એને.
વોમિટ 3 વખત કરી
હા, તો ખાઈ નાખી એને ગમે તે.
તેને.
બુદ્ધિ ના ખાધી હોય તો સારું.
હા, મિત્રો જો કમ્પ્લીટ હવે મારા સિમ્બા સાજુ થઈ જાય, કેમ કે અત્યારે તો એને બેસીને આટલું ગમે નહીં રીતિકા.
આ આટલું કોઈ ઉભોય ના રેવા દે, એની નહાડી
આટલું આમ આમ હાથે ના મૂકી દેજો, એમ હાથે ના મૂકવા દે.
બધા નહાડી મૂક્યા.
હા, આટલું તો બેસી ના રહી. એના કાન તો કેટલા ઊંચા રહ્યા, પણ કેટલું માસૂમ થઈ ગયું ચહેરો એનો.
આવીને જોયું મને ખબર તો પડી ગઈ, બીમાર જેવો થઈ ગયો હારું.
હા ના, હું ગઈકાલ ગયો ને આપણે નડિયાદ ગયા ને દેવા, એ પછી તો કમ્પ્લીટ જ રીતિકા.
ના, એ કાલનો જ એવું થઈ ગયું. કાલે રાત્રે ખાધું નહીં, પરમ દિવસ રાત્રે ખાધું નહીં, કાલ સવારમાં ખાધું નહીં, બપોરે નહીં, હોજે નહીં, અત્યાર નહીં, કશું નહીં.
હું આવ્યા પછી વધારે થઈ ગયું કદાચ. તો મિત્રો
મારી ના હોય ને કે માર પડશે.
આમ જો કમ્પ્લીટ થઈ ગયું છે. સિમ્બા આપણે બેટા, આપણે શું થાય છે બેટા? એનું પેટ અંદરથી ગતું રહ્યું છે ને. આ તો જો મિત્રો, અમે સિમ્બાને દાદા દવાખાને લઈ જઈએ છીએ. સિમ્બુ, ઓ સિમ્બુ, અમાર વીર પણ આવે ને વીર હોય, ડોક્ટર સાહેબ હોય તો મિત્રો સારું. મિત્રો અમે દવાખાને જઈને પણ આવી ગયા છે ને સિમ્બાને ઇન્જેક્શન મૂક્યું છે પાછળ. વીર, સિમ્બાને ઇન્જેક્શન કઈ મૂકેલું? મૂકેલું? અને સિમ્બા રડતો હતો.
શું કેવું રડતો હતો બેટા? રડતો હતો?
એટલે ડોક્ટર સાહેબ એવું કીધું, મમ્મી કશું જમવામાં આવી ગયું ને ભારે ખોરાક,
અત્યારે કાગળિયો હશે ને એ જ ખાઈ ગયો.
એટલા માટે મમ્મી એને છૂટો નહીં મૂકતો હું, પ્લાસ્ટિક થઈ ગયું છે.
આવો પણ હવે એને છૂટો જ નહીં મેળવાનો. એ પેશાબ કરવા લઈને જવાનું, લઈને આવી બોધ દેવાનું.
હા હા, તો આજે શું બનાવો છો?
મેથીની ભાજીને તુવેરો.
જોશના આવે છે મમ્મી?
જોશના આવે શું કશું વાંધો નહીં, શું ખાય જોશના તો બધું જ ખાય.
મેથી ભાજી ખાય છે તો વાંધો નહીં. અને સિમ્બાને હવે થોડું 1 કલાક 2 કલાક લાગશે કમ્પ્લીટ. હા, બીજું કશું ખાવા નહીં હો. 2 દિવસે કેવું બીમાર છે ને મમ્મી? પણ સિમ્બા
મય બધા પડી હ.
એને કશું ગમતું જ નથી મિત્રો, બિલકુલ કશું એને કોઈ બોલે ને એક પણ ગમતું નહીં અને કશું નહીં. નહીં બેટા, તું બીમાર છે, મને નહીં ગમતું સિમ્બા. ચલો હાજર જઈએ બેટા, ચલો એક્ટિવ થઈ જાઓ, એક્ટિવ થઈ જાઓ. ચલો સિમ્બા. હા, જમવાનું
હું જમવાનું બની ગયું, ખાઈ લો, જમી લો, નકર ઠંડુ નહીં હારું લાગે.
જમી લે. ચલો, હા, ઠંડુ સારું નહીં લાગે. તો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જ્યોત્સના બેન પણ હજુ આવ્યા નથી. તો જ્યોત્સના તો I think કેટલા વાગે?
એ તો 3 વાગે આવે, 3 વાગે, 3 વાગે.
જો આજે 3 વાગે જ્યોત્સના બેન આવવાના છે. શું કરવા આવે છે મમ્મી જ્યોત્સના?
સામાન લેવા એનું પહેરવાનું લગ્નમાં.
શેનું સામાન? એટલે આખું નડિયાદ છોડીને આપણે અહીં જ સામાન લેવા આવવાનું એવું?
પણ એને અહીં બહુ ગમે, અહીંનું બહુ ગમે એને,
ખરેખર મિત્રો, જેટલું અહીંયા અમારા ગામમાં સારું એવું મળે છે ને, એટલું એને ત્યાં આગળ બધું મોંઘું પડે નહીં મમ્મી?
મોંઘું બહુ પડે.
જો અમારે વીર પાતો જો, શું કરું છું બેટા તું? લો
અહીં સરસ મળે એને.
બસ, તમે જુઓ શાંતિથી. ચલો, એવું નહીં કરવાનું બેટા.
હા, લઈ આપવાનું.
ચલો લો. ચલો મમ્મી, ભાજી ઠંડી કરો, આવી ગયો. ચલો, બે બે વાટકા ભાજી ઠંડી કરે, પછી અમે બજારમાં જઈશું ને તો કલાક લાગશે મમ્મી.
પણ આ લોકો તે ખાઈને જાવ પણ લઈ જા કે નહીં?
હા, અમે જમે જઈએ.
હેને બહુ આવે છે રોટલો ખાય.
ઓકે, આવું છું. ચલો તો ચાલો મિત્રો, હું તો મારા કપડાના શું કહેવાય ફિટિંગ કરવા જઉં છું મારા કપડાને. તો ફાઇનલી કપડાં ફિટિંગ કરાવીને પછી ઘરે પાછો આવવાનો છું. રીતિકા, શું કરું છું તું?
કપડા વાળો.
કપડાં વાળું છે એમ. મિત્રો, જેટલી પણ અમદાવાદથી મેં ખરીદી કરી હતી, આ એક પેન્ટ છે, બીજું પેન્ટ, 3, 4, 5 ને 6, આ 6 6 પેન્ટના ફિટિંગ કરાવવાનો છે. અને આ મારા બે શર્ટ છે ટોટલ, એ પણ એને શર્ટને ફિટિંગ કરાવવાનું છે. કેમ કે મિત્રો, એમ મારું હું એમ સાઇઝનું જ પહેરું છું, પણ અમુક વાર એવા આવી જાય છે માપના કપડાં તો ના એ રહે અને મને થોડા ખુલ્લા પડે છે, એટલા માટે ફિટિંગ કરાવવું ફરજિયાત છે. તો ફાઇનલી 9,000ની ખરીદી કર્યા છતાં પણ મારે ફિટિંગ કરાવવા જવું જ પડે છે. જો ખરેખર બહુ દુઃખની વાત કહેવાય, કેમ કે આટલા બધા કપડાં લીધા પછી તોય ફિટિંગ કરાવવા જવાનું સારું કહેવાય, ખોટું કહેવાય રૂહી?
ખોટું.
ખોટું કહેવાય નહીં. <laughs> તો મિત્રો, સુપર કપડાં છે, મેં ટ્રાય પણ કર્યા છે, સુપર કપડાં મારે પર સૂટ થાય છે. તો ફાઇનલી ચલો, હવે 22-23 કાજલનું લગ્ન છે, પછી અહીંયા મારા ભાઈના છોકરાનું લગ્ન છે બીજી ત્રીજી તારીખ.
આજે તો જોશના
તો ફાઇનલી ખરીદી તો આપણે કરી દીધી છે, બ્લેઝર પણ લાવી દીધી છે.
આજે મમ્મી આવશે.
આજે જ્યોત્સના પણ આવે છે.
આજે તો
હા,
માં ફોન આવવાની.
ફોઈ આવવાના છે? શું વાત છે, ફોઈની આવવાની ખુશી અલગ જ હોય નહીં બેટા? લાવી
કોક લાઈટ.
જોરદાર છે ને? ઉડી જાય છે તો ઉડતા નહીં?
પૂરા છે.
હા, તો વાંધો નહીં.
જો
હોય ને, ગેસ વાળા છે. જો
તા ગેસ વગર ના હોય કઈ લડો.
ચલો મિત્રો, મારો સિમ્બાને ઇન્જેક્શન મુકાવ્યું છતાં પણ એને થોડું સારું લાગતું નથી, પણ don't worry, જો સારું નહીં થાય તો આવતીકાલે હું એને નડિયાદ લઈને જઈશ, કેમ કે સિમ્બા મારો બીમાર છે, મને બિલકુલ પસંદ નથી, ખબર નહીં. સિમ્બા, ઓ સિમ્બા બેટા,
દો આ નહીં કૂતરાનું.
એ તો પીવડાવી દવા બેટા, આ દવા, હા, દવા પીવડાવી દીધી, મૂકી દે, મૂકી દે.
ઓહી ઓહી પપ્પા ઇંગ્લિશ.
હા સિમ્બા, શું કરું છું બેટા તું? હે સિમ્બા કેટલો સુકાઈ ગયો છે, મને બિલકુલ ગમતું નહીં, શું કરું ભાઈ?
શિવા, સ્ટેન્ડ અપ. એટલે મિત્રો, અમારી જ્યોત્સના પણ આવી ગઈ છે અને જમવા પણ બેસી ગઈ છે.
ચાલો જમવા, ભૂખ લાગી.
તો મિત્રો, અમારે રૂહી અને રીતિકા તો ત્યાં બજારમાં ખરીદી કરવા માટે ગયા છે, હજુ લગી આવ્યા નથી. તો સિમ્બાને ઇન્જેક્શન પણ મૂકી દીધું છે, દવા પણ પીવડાવી દીધી છે, પણ ખબર નહીં સિમ્બાને હજુ પણ ફેર પડ્યો નથી. જોઈ લો, પણ ખબર નહીં. ગઈ આવતીકાલ માસી આવવાના છે?
હોવા.
શું વાત છે! તો આવતીકાલ મારા માસી આવવાના છે.
રિક્ષા લઈને આવવાની એટલે અત્યારે આપણે જઈએ.
એમ શું કરવા આવવાના છે?
કંકુતરી લઈને આવવાની, ઉંદરાથી અહીંયા આવવાની બંગડી લેવા.
એ ખરેખર આપણા ગામમાં એવું તો શું છે મમ્મી, બધું આપણા ગામમાં જ બધા લેવા આવે છે.
ચશ્મિશ બંગડી.
ચશ્મિશ બંગડી નહીં?
હા,
ખરેખર તમે લોકોને મારે ચશ્મિશની દુકાન બતાવવી પડશે. આ લોકોએ બિચારાનું નામ બીજું અલગ છે, પણ આ લોકોએ નીક નામ પાડ્યું છે ચશ્મિશ.
માસી કહું એક્ટિવા લઈને આવવાનું, એક્ટિવા લઈને આવવાનું. એ કેમ ચશ્મિશ નામ પાડી ખબર?
કોણ કીધું?
એ ચશ્મા પહેરે હન બંગડે હારી વેચે એટલે ચશ્મિશ બંગડી નામ પાડી દીધું.
<laughs> નિલેશ કેમ આવ્યા બકા?
નિલેશના કામ હતું ઘેર એટલા માટે.
એવું? તું સિમ્બાન મળી?
હા, સિમ્બાને તો પહેલી મળી લીધી. મેં શું થયું કે બીમાર છું કે.
નિલેશ ના લેતા બકા?
મગર નિલેશને લેતા તો પછી મારે રહેવાનું ના મળે શાંતિ.
ત્યાં એટલે 2 દિવસ રહીશું?
ના, કાલે કદાચ માસી આવશે.
કાલે માસી જોડે જવાની છું?
હા, કાલ બધા આવે.
વાંધો નહીં.
કાલે લગ્ન તૈયાર પાછી કરવાની ને બધી.
ખરેખર કાજલની લગ્નની તૈયારી તો ધમાકેદાર ચાલુ કરી દીધી છે બધા લોકોએ.
ના ચેન
ને જોઈને મમ્મી લઈને આવી છે પાછી.
હા, જો આ ઉપર રાખવા.
આ કેટલાનું આવ્યું જોસા?
800 800.
કેટલા? 800 ને.
આમ ચેન બંધ કરે.
પણ મને કલર ના ગમે બસ.
કેટલા લોકો પસંદ આવ્યો ખબર પડે?
આ કલર મને બિલકુલ ના ગમે. જોરદાર જોરદાર.
બોનું પહેરવાનું
કેમ સીવડાવવાની?
ના, બોનો બોનો કશું એટલે શું બોનો પહેરવાની?
આ નીટ ચાલે નહીં પહેરેલી કોડી
કોટી નથી, બ્લાઉઝ છે.
તો
કોટી નહીં પહેરવાની અંદર.
જો રીતિકા બધું ખરીદી કરવા જ ગઈ છે.
એવું
ના મમ્મી, હું તો પહેર.
એટલે ખબર હતી ઋતિકા કે હું આવવાની એમ.
આ ખબર છે કપડા લાવી કાજલના લગ્નની ખરીદી કરવા માટે મારા મામાના છોકરા. જોરદાર
આ કોની ડોલ છે?
મારી જ છે.
એકદમ બધા પ્લેન શર્ટ લાવ્યો,
હા, એ જ ગમે મને.
બધા પ્લેન લાવ્યા એમ ને? બે જોડી?
આ પ્રેમના છે.
બે જોડી બોલ, બહુ થઈ ગયા સવાર સાંજ.
બહુ થઈ ગયેલા એટલે બીજા ઘરે જ છે.
એ શું લેવા બેસે છે?
આ કોની છે?
આ પ્રેમની ચેક્સમાં ના લેવાય. આ પ્રેમની બે બે ભાઈ પ્લેનમાં છે એમ ને?
આ તો પહેરે
કમ્પ્લીટ
અલગ.
એ મારી ગોળી.
કમ્પ્લીટ. ચલો એક નંબર.
જો પેલા ફેંકી કાઢી જો.
ઓય ના પહેરીશ આપી જોરદાર છે. કમ્પ્લીટ.
આ જો છોકરો તો હસ્યામાં જ પાર આવશે.
ડબલ પોકેટ છે ને?
હમ.
પરમ કરવાનું ક્યારે
ચાલો.
કેટલા? આ ચાર જોડી 4000 ને? બરાબર.
કમ્પ્લીટ હાલા.
39.
આ પ્રેમનું છે મમ્મી.
હા, આપણે એમ
હા,
નહીં પેન્ટ હાલ.
એક નંબર.
બધા કપાવવું પડશે પેન.
ના.
આ રહ્યા છે
પેન્ટ તેમના અને પેન્ટ મસ્ત હજુ.
કાજલની લગ્નની ખરીદી ભાઈ, બધા લોકો. કમ્પ્લીટ
ઓપ્શન નહીં.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અર્જુન જાય એટલે બાકીના નહીં.
કેટલું સાઈઝ?
લાય વાત લાય વાત
32 નહીં આવે ને?
34.
34 એમ ને?
મારે 34.
34.
28 છે.
કોને? તારે 28, મારે 30. મારે 30ની સાઈઝ આવે.
જો આમ વારવાનું
એ વારેલ મમ્મી, એ નહીં ભાવ મમ્મી વારેલ.
નહીં વાગ્યા વારવામાં તો મને જ કહેવાનું. નિમિષાનો કપડો હું વારું.
મારા મમ્મી દ્વારા
તારે
શું કરે?
આ મારી વીડિયો જોઉં છું.
પોતાની વિડીયો પોતે જ જોવાની.
બકા, હું જ જોઉં તો બીજું કોઈ ના જોવે, શું કરવાનું?
ના લગ્ન આવે આ ફેસ કેમ આવું કરી નાખ્યું ફૂલી ફૂલી વાળું?
અને ખબર નહીં, આ બધું બહુ નીકળી પડ્યું કોને. હું તો હે ને પિયુષ પણ પેલું જે ક્રીમ આવે ને અમુક સારી ક્રીમ જ લગાવજો, બાકી થર્ડ ક્લાસ ક્રીમો નહીં લગાવવાની.
પણ તારું મોં બકા બહુ ખરાબ થઈ ગયું રિયાલિટીમાં.
હા, એ જ ના, બધું બહુ નીકળી પડે, ખીલ નીકળી ગયા, પિમ્પલ્સ બહુ નીકળ્યા.
ફૂલીઓ બહુ નીકળી છે, ખીલ બહુ નીકળ્યા, પિમ્પલ્સ બહુ છે.
એની કોઈ દવા 3-4 દિવસમાં સારું થઈ જાય એવી દવા કહેજો, કમેન્ટ કરજો તો થોડું ચહેરો પણ સારો થાય.
દવા કશું નહીં બકા, એટલે મોઘા મોઘા ફેશિયલ કરાવવા પડે.
અરે મોંઘા તો શું, અનલિમિટેડ મોંઘા કરાવું એવી છું.
બસ હેડ સફાઈ ના મારીશ,
આ બંકો પાછો ના પડે. આ સપ્લાય નથી, લગન કે લીએ કુછ ભી કરેગા.
કુછ ભી કરેગા હે ને.
હા, લોટ રોટલા બનાવે ને બાજીના રોટલાનું પાણી લગાવવાનું.
બાજીના રોટલાનું પોણી એમ
હા, બાજીના રોટલાનું રોટલા બનાવેલા હોય ને એ આપણે પાણી લગાવવાનું, એનાથી મોં ધોવાનું તો કે તમારા ખીલ બધા બેસી જશે, સાફ થઈ જશે. તો સાચું હશે?
ખબર નહીં બે. હવે તેવું કરજે, આજે હોજે બાજીના રોટલા બનાવો, એ બને ખાવાય મળે અને તારું કોમે થઈ જાય નહીં. તો ગાઈસ, હું અત્યારે નડિયાદ જઈ રહ્યો છું because સિમ્બાને સવારે દવાખાને લઈ ગયો તો મને ફરક ના પડ્યો, એટલા માટે હું સારા એવા દવાખાને લઈ જાઉં છું નડિયાદ. આપ જોઈ શકો છો સિમ્બા મારી જોડે છે, મારી જોડે બીજું કોઈ આવ્યું નથી. રૂહી પણ આવા ચોંટતી પણ ઘરે પાછા વળતા વળતા 8 વાગી જવાના છે એટલા માટે. તો જો મિત્રો, હવે પહોંચતા પહોંચતા ઓનલી ફોર 20-25 મિનિટ જેવું લાગશે. જો કે અમે મોજાની પાર ઓનલી ફોર જો નડિયાદ 15 કિલોમીટર જેવું રહ્યું છે. સિમ્બા મિત્રો, બપોરે દવાખાને લઈ ગયો તો પણ ફરક ના પડ્યો. પણ મને ચિંતા એ વાતની છે કે એ બિલકુલ ખાતો નથી. એના ખાધે 3 દિવસ થયા છે. વિચારો, હવે 3 દિવસ લગી પેટમાં અનાજ ના જાય, 3 દિવસ લગી એ ડોગ ના ખાય તો એનું સ્ટ્રક્ચર, આખું બોડી સ્ટ્રક્ચર બદલાઈ ગયું છે. અને આપણે એક દિવસ ભૂખ્યા નહીં રહી શકતા, એક કલાક પણ ભૂખ્યા નહીં રહી શકતા. આ સતત 3 દિવસથી ભૂખ્યો છે, દવા ગોળી ચાલુ જ છે, છતાં પણ એનું પગે ફરક પડતો નથી. હવે બધા લોકોને એવું કહેવું છે કે હોળી મહિનો આવે છે, હોળી મહિનાના પહેલા જે પણ ડોગની પહેલી હોળી હોય એની આવું જ થાય. પણ જો હવે બોલી શકતું નથી એટલા માટે, એટલે આપણે સમજી જવું જોઈએ. તો ફાઇનલી કપડાં પણ મેં લઈ લીધા છે, આપ જોઈ શકો છો. કપડાં મેં ફિટ કરાવવા આપ્યા હતા, એ પણ સાથે સાથે લઈ લીધા છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ત્યાં જઈએ, ડૉક્ટર સાહેબ શું કહે છે, શું દવા આપે છે એ ત્યાં મળીએ. ઓકે, અને તમે લાવી દીધું છે. અને સિમ્બાનું વેટ છે, આપ જોઈ શકો છો, 17 18 17.5 કિલો વેટ છે. તો એ ખાસું ઉતરી ગયું છે, બીમાર છે તો. સિમ્બા, સિમ્બા, સિમ્બા રિસાઈ ગયો છે મારો, કે દવાખાને લઈને એટલા માટે. કઈ જોવું છે સિમ્બા તું? વજન બીજું થઈ ગયું 17,000, સોરી 17 કિલો 500 ગ્રામ. ફાઇનલી ગેસ આપણે કમ્પ્લીટ દવા કરાવી દીધી છે, ઇન્જેક્શન મુકાવી દીધું છે અને દવા ગોળી પણ લઈ લીધી છે. ઓકે, ચલો ચલો સિમ્બા. તો ચાલો મિત્રો, હવે રાત પડી જવાય છે, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો પણ છે. હવે સાહેબે ડૉક્ટરે દવા પણ કરી દીધી છે. હવે પાવડર આપ્યો છે, ડીવોર્મિંગની દવા પણ આપી છે. હવે પછી ના સારું થાય તો પછી પાછા 2-3 દિવસ પછી બોટલ એક કરશે, પણ I hope કે સાજું થઈ જાય. હે સિમ્બા? તો ચાલો મિત્રો, હવે જઉં છું ઘરે. ઓકે, મળીએ બ્લોગ. તો મિત્રો રાતના 7 વાગી ગયા છે અને કેવું અંધારું છે જુઓ, ઠંડી પણ ઘણી બધી લાગે છે. અને સિમ્બા જો, સિમ્બા અમારો નીચે બેસી ગયો છે. ખરેખર મિત્રો ડોગ લાવવું એ શું કહેવાય, દરેકની બસની વાત નથી. Because એના માટે બહુ બલિદાન આપવું પડે છે, બહુ સાહસ ખેડવું પડે છે, ઘણું બધું કામ કરવું પડે છે, બરાબર. એટલે હવે ઘરે પહોંચવા જ આવ્યા છે મિત્રો. રીતિકાનો પણ ફોન આવ્યો કે કેટલા છો, મૂકું અહીંયા લગી આવી ગયો નજીક, ઓનલી ફોર 10-15 મિનિટ લેફ્ટ છે, પછી આપણે ઘરે પહોંચી જઈશું. તો આ એક મોટું મિત્રો પુણ્ય જ કહેવાય, ધર્મ જ કહેવાય, because આનાથી મોટું વફાદાર કોઈ નથી. બાકી બધી જ મોહ માયા છે. આના પાછળ તમે જેટલી સેવા કરશો, આના પાછળ જેટલા તમે રગડાશો, એટલું જ તમને એ વફાદારી કરશે. અને એ ક્યારેય તમારું તમે જેટલું એના પ્રત્યે રાખશો ને એ ક્યારેય વ્યર્થ જવાનું નથી. બાકી માણસને તમે ગમે તેટલું 1000 રૂપિયાનું ખવડાવશો યા 1 લાખ રૂપિયા તમે એમની પાછળ ખર્ચી નાખશો, સહેજ આટલી ભૂલ પડી જશે, તમારું બધું જ ધોઈ નાખવાના છે. અને એની પાછળ તમે જેટલો જ ખર્ચો કરશો ને જેટલું જ એની પાછળ બલિદાન આપશો, એ ક્યારેય તમને ભૂલશે નહીં. અને ભગવાન તમને એનાથી પણ ડબલ આપશે. નહીં બેટા સિમ્બા? એટલે આને આપેલું કંઈ જવાનું નથી. અને ખરેખર હું બહુ નસીબદાર છું, બહુ ભાગ્યશાળી છું જો સિમ્બાની સેવા કરવા મને મળી છે. બાકી અત્યારે ક્યાં કોઈને ટાઈમ છે કોઈની પાસે, કોઈના માટે કંઈક જવાનો, બરાબર? પોતાના હા, પોતાના મમ્મી પપ્પાની સેવા કરવા માટે કોઈ તૈયાર નથી તો પછી ડોગની શું સેવા કરવાના છે બીજા લોકો? હા, એટલા માટે આપણે બહુ સારા કર્મ કરે, સારા ભાગ્યશાળી છે તો સિમ્બા જેવો આપણને એક ડોગ છે આપણી પાસે ને એની આપણે સેવા કરીએ છીએ, બરાબર છે. બાકી અત્યારે કોઈની જોડે ટાઈમ નથી મિત્રો. હું તમને એવું નથી કહેતો કે દરેક સેવા કરવી જોઈએ, દરેક બધા એવા છે, પણ એવું નથી કહેવા માંગતો. પણ બધા એવા લોકો નહીં હોતા, બધા બહુ એવા લોકો પડે છે જે પોતાના મમ્મી પપ્પા માટે પણ ટાઈમ ફાળવતા નથી. એટલા માટે કહું છું કે કોની પાસે ટાઈમ નથી એમ. આટલો ટાઈમ અત્યારે મારું એડિટિંગનું કામ પડી મૂકીને પણ સિમ્બા પાછળ છું, એટલા માટે બહુ ખાસ વધારે તમને કહી શકતો નથી. સો તમે પણ આશીર્વાદ આપજો કે સિમ્બા જલ્દી સાચું થઈ જાય. ઓકે નહીં સિમ્બા બેટા, ચલો હવે કહે છે. તો જો મિત્રો, રીતિકાને જો આ સીવતા સીવતા વાગ્યું છે, કેટલું ખતરનાક વાગી ગયું છે. અને રીતિકા એવું કહેવા માંગે છે કે અંદર સોની અણી અંદર તૂટી ગઈ છે, પણ મને કેમ લાગતું નહીં કે સોની અણી અંદર છે
મય છે આ એ શાકમાં.
યાર. બરે જો તું આની વાત કર રીતિકા, આની પછી ચોમડી તૂટી ગઈ છે રીતિકા.
હા. નહીં.
વી ના રડીશ બેટા, ચલો ચૂપ થઈ જાઓ, ચલ દવાખાને જઈએ રીતિકા. મમ્મી કેવું લોહી નીકળી જતો બેટા? પણ રીતિકા પાટો તો બંધ લે બકા, ચલ ને.
નહીં, લોહી નહીં કરતું અને અંદર મેં વાઈ પડી ગઈ.
પણ તું સોવાઈ કહું છું, મને નવાઈ લાગે છે
આ નહીં અંદર અણી આખી. આ નહીં દેખાય ને મને.
બાપરે. અરે રીતિકા બહુ સોય ના નીકળે તો એટલે આટલો ટુકડો અંદર તે જોયો, અંદર ભાગી ગયેલો તે જોયો, કદાચ બહાર પડ્યો છે રીતિકા.
ભાઈ ટુકડો ભાગી ગયેલો છે. નહીં, બહાર અંદર જ છે. આ નહીં દેખાતો. હું કાઢવાનું જ તમને એને.
એટલે અહીંયા તને દુખાવ રીતિકા? અહીંયા દુખાય છે?
હા.
હું બેન્ડેજ લઈ આવું? પણ રીતિકા તું એટલે આમ અંદર હાથ રાખીને સીવવાનું આવે કે બહાર હાથ રાખીને સીવવાનું આવે? તું યાર ઉતારામાં બહુ કોમ બહુ ના કરીશ, ઉતારામાં તો કામ કરવા બદલ તારે બહુ જોઈએ છે રીતિકા. તું ઉતારામાં કામ કરવાનું છોડી દે યાર. એટલે થશે બ્લાઉઝ સીવાશે, તું બહુ ઉતાર કરું છું બાપરે. તું દબાઈશ નહીં, દુખશે તને. જો એક બાજુ મારે સિમ્બાઈ બીમાર છે અને એક બાજુ મારે રીતિકાને વાગ્યું છે. બોલો, અભી તો એને નડિયાદથી દવાખાને લઈને ઘરે પાછો આવ્યો છું, એને મટ્યું નહીં ના બીજું ઉપાધિ પાછી ઉપાધિ થઈ ગઈ. જીરું તું આમ દબાઈ તો ખૂંચે છે ને.
હં.
હવે શું કરું બોલું? ચાલ જે દવા એના રીતે રડીશ નહીં યાર, તું રડું મને નહીં ગમતું. જો કેવું વાગી ગયું છે ને.
કોમ ગરમ જેટલી તકલીફ પડવાની મને.
હા, કોમ કર, તકલીફ તો પડશે જ ને બકા તને. વાંધો નહીં, બધું કામ ઉઠાય, ટેન્શન ના કરજે, હું બધું કરી લઈશ કામ. તું રડીશ નહીં જીલું, રડીશ નહીં બકા યાર, કહું છું જીલું, ના રડીશ તું, ચલ. એટલે આ તો કઈ ના કહેવાય રીતિકા, મટી જશે. આ આટલા તારે રડવાનું આવે. આ તો બધા થોડું થોડું બાકી છે, આટલું રડું છું. હા જીલું,
ભાઈ હોય પે ગઈ હોય નહીં.
એટલે નથી સોય, હું તને 100% 100% ગેરંટી આલું, અંદર સોય નીકળશે ને તું કહું એ મારે કરવાનું બસ.
આ નહીં, આ નહીં દેખાતી.
એટલે નથી એ સોય ન હોય જીલું, અને સોય ના કહેવાય.
ભાઈ આડિયા હોય નહીં.
ઓ બાપરે, તારી ચોમડી કરપે ગયેલી છે ને જીલું, એટલા માટે તને એવું લાગે છે.
હોય, આ છે અંદર શાકમાં છે.